વીરપુર તાલુકાની ધોળી ઘાટડા ST બસ દર વેકેશનમાં બંધ કરી દેવાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોળી ઘાટડા રૂટની બસ બંધ કરી દેવાતા આટલી અસહ્ય ગરમીમાં 10થી વધારે ગામોના મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી છે. balasinor ST બસ ડેપોમાં આવતા વીરપુર તાલુકાની છેલ્લા 20 વર્ષથી ધોળી ઘાટડા બસ ચલાવવામાં આવતી હતી. તેમ છતાં બસને બંધ કરી દેવાતા મુસાફરોને અતિભારે હાલાકી ભોગવવી પડે છે. આ બસ સેવા દર દિવાળી અને ઉનાળુ વેકેશનમાં બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે તાલુકાના 10 જેટલા ગામના મુસાફરોને અવરજવર કરવા માટે ભારે તકલીફ વેઠવી પડી રહી છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા ખેડૂતો પોતાના ખેતીકામ માટેની વસ્તુઓ ખરીદવા વીરપુર આવવું પડતું હોય છે, પણ balasinor ST depot દ્વારા આ રૂટની બસ બંધ કરી દેવાતા 10 ગામોના મુસાફરોની હવે એક જ માંગ છે કે આ રૂટની ST બસ રાબેતા મુજબ ફરી ચાલુ કરવામાં આવે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે આ બસને ફરીથી શરૂ કરશે. Reporter Akash Joshi, Gujarat Crime News, Virpur.